surat શહેરમાંથી એક અફઘાનિસ્તાનનો નાગરિક બોગસ દસ્તાવેજોના આધારે ભારતીય પાસપોર્ટ બનાવવાના આરોપસર ઝડપાયો છે. આ વ્યક્તિએ ગેરકાયદે રીતે ભારતીય પાસપોર્ટ મેળવી લીધો હતો. આરોપી દિલ્હી, મહારાષ્ટ્ર સહિત ભારતના વિવિધ રાજ્યોમાં કપડાનો વેપાર પણ કરતો હતો. surat પોલીસે બનાવટી દસ્તાવેજો અને ઓળખનો ઉપયોગ દ્વારા થતા ગંભીર ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. surat શહેરમાં રહેતા એક મૂળ અફઘાનિસ્તાનના નાગરિક વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર બનાવી તેના આધારે ખોટી રીતે ભારતીય passport, Aadhaar card, PAN card અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ છે. શ્રમ અધિકારીની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. આરોપી મોહમ્મદ આમિર જાબિદ ખાન મૂળ અફઘાનિસ્તાનના કાબુલ સિટીનો રહેવાસી છે. હાલમાં તે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મલબાર પ્લસ બિલ્ડિંગમાં રહે છે. આરોપી મોહમ્મદ આમિર યુએન રેફ્યુજી એજન્સી ઇન્ડિયામાંથી ભારતમાં રહેવા માટેનું કાર્ડ મેળવીને ભારતમાં વસવાટ કરતો હતો, પરંતુ ભારતમાં કાયમી વસવાટ અને નાગરિકતા મેળવવાની લાલચે તેણે ગેરકાયદે પ્રવૃત્તિઓ શરૂ કરી દીધું હતું. તે અંગે crime બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ આ કેસની ગંભીરતા વિશે વધુ પ્રકાશ પાડ્યો હતો. તેમણે સ્પષ્ટ કર્યું કે અફઘાની નાગરિક જે પ્રકારે બોગસ દસ્તાવેજો બનાવ્યા તેના આધારે પાસપોર્ટ મેળવ્યો તે એક મોટું સુરક્ષાનું ઉલ્લંઘન છે. હાલમાં પોલીસ તેની ધરપકડ કરીને વધુ તપાસ કરી રહી છે. ખાસ કરીને તેના મિત્ર કે જેણે તેને બોગસ દસ્તાવેજો બનાવવામાં મદદ કરી હતી તેની ભૂમિકાની પણ સઘન તપાસ કરાશે. નકલી દસ્તાવેજો બનાવવા આમિર જાવેદ ખાને મહારાષ્ટ્ર રાજ્યના જાલના ખાતે રહેતા તેના મિત્ર અગજાન સાથે મળીને કાવતરું રચ્યું હતું અને જાલના મહાનગરપાલિકા કચેરીમાંથી ખોટું જન્મનું પ્રમાણપત્ર પણ બનાવવામાં આવ્યું હતું. આ નકલી જન્મ પ્રમાણપત્રના આધારે આરોપીએ પોતાના નામનો ભારતીય પાસપોર્ટ બનાવ્યો. એટલું જ નહીં, તેણે આ જ ખોટા દસ્તાવેજના આધારે ભારત સરકારના આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા સંવેદનશીલ દસ્તાવેજ પણ મેળવી લીધા છે.
એક મોહમ્મદ આમિર જાવેદ ખાન, જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે, બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ surat આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર જાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો, Aadhaar card, PAN card, election card, બધા જ બોગસ ડોક્યુમેન્ટો બનાવી અને એક બીજો પાસપોર્ટ, ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો. આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ, અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે crime બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે એની ધરપકડ કરી છે. એની પાસેથી બોગસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો, ઇન્ટેન્શન, કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો, શું કામ કરતો હતો, કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે. સુરતમાં આ કાપડનો ધંધો કરતો હતો. અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં, મહારાષ્ટ્ર અને દિલ્હી, અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો.
પોલીસ હાલમાં જે જાણવા માટે તપાસ કરી રહી છે કે મોહમ્મદ આમિર જાવેદ ખાન સુરતમાં રહેવા પાછળનો તેનો અસલી ઈરાદો શું હતો? શું તે માત્ર વેપાર માટે ભારતમાં રોકાયો હતો કે પછી તેના અન્ય કોઈ ઈરાદાઓ હતા? તે અંગેની તપાસ ચાલુ છે.